Surat ગોડાદરા પોલીસે 2 વર્ષથી દૂર થયેલી યુવતીને શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવતા પ્રશંસનીય કામગીરી કરી હતી.
ગામડામાં વસતા ગરીબ પરિવારોને પોતાના જીવન નિર્વાહ માટે શહેરોનો સહારો લેવો પડતો હોય છે. આવા જ એક પરિવારમાં પોતાના પિતા હતાય ન હોય માટે ઘરને આર્થિક રીતે મદદરૂપ અથવા નોકરી કરતી દીકરીને વાત કરીએ તો સુરતના વ્યારા નજીકના એક ગામની યુવતી સુરતમાં નોકરી કરવા આવી હતી અને 2 વર્ષથી સુરતમાં જ રહેતી હતી, પરંતુ છેલ્લા 2 મહિનાથી કોઈ કારણોસર દીકરીને તેના પરિવારના સંપર્કમાં નહીં આવતા પરિવારે પોતાની દીકરી ગુમ થયાની જાણ સંબંધિત ગોડાદરા પોલીસ સ્ટેશનમાં કરી હતી. જે વાત સમાજસેવી મહિલાને ધ્યાનમાં આવતા તેના ગામડાના ગરીબ પરિવારની મદદે આવ્યા હતા અને તેને પણ સંબંધિત પોલીસ અને ઉચ્ચ અધિકારીઓને અવારનવાર રજૂઆતો કરતી હતી. કોઈ પણ બનાવની તપાસમાં અગ્રેસર રહેતા ગોડાદરા પીઆઈ જેસી જાદવના માર્ગદર્શન અને પ્રયાસથી આખરે ગુમસુદા દીકરી મળી આવી હતી. પોલીસની સાથે સમાજ સેવા જોડાઈ તો કેટલું સુખદ પરિણામ મળે તેવું આ જીવંત ઉદાહરણ છે. દીકરીની માતા અને પરિવારે ગોડાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ જાદવનો આભાર માન્યો હતો. Bureau report, Hind TV news, Surat.
તમે કેટલા ટાઈમથી તમારા મમ્મી સાથે નથી? 6 મહિના થઈ ગયા. સુરતમાંથી તમે ચાલ્યા ગયા હતા?
નહીં, સુરતમાં જ હતા.
અચ્છા, અત્યારે તમે ક્યાં રહો છો? કામરેજ રહો છો તમારા હસબન્ડના સાથે? અચ્છા. રાધાબેન, તમારી અહીંયા surat પોલીસે તમારી શું મદદ કરી છે? વડોદરા surat પોલીસે તમારી શું મદદ કરી છે?
મારી પોરીને હોદી મારી પોરીને હોદી આપવાની મદદ કરેલી છે.
થોડુંક જોરમાં બોલજો મેડમ.
6-7 મહિનાથી શોધતા હતા અમે. આજે મળી ગઈ મારી પોરી. વડોદરા પોલીસ સ્ટેશન, એ લોકોનો આભાર, પીએસઆઈનો આભાર.
એવું છે.
આટલી મારી વિનંતી છે.
તમે ખુશ છો અત્યારે?
હા, ખુશ.
તમારી છોકરી મળી ગઈ?
હા, છોકરી મળી.
તમને કંઈક કેવું છે એમ અહીંયાની પોલીસને? surat પોલીસ, surat ગોડાદરા પોલીસે, પીએસઆઈ મેડમે તમારી હેલ્પ કરી છે, તમને કંઈક કેવું છે એમના સાથે?
એનો બહુ આભાર.
Okay.